જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. અંગ્રેજી આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં, આ વિડીયો પછી તમારા અંગ્રેજીમાં ધરખમ ઇમ્પ્રુવમેન્ટ, સુધારો થશે. ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. જો અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય? તમે તમારા રૂમમાં બેઠા છો, ચાલો મને અંગ્રેજી નથી આવડતું, હું મારા રૂમમાં બેઠો છું, અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય? ઘરે બેઠા બેઠા, રહોડામાં બેઠા બેઠા, હોલમાં બેઠા બેઠા તમને અંગ્રેજી આવડી જશે. હું મારા રૂમમાં બેઠો હોઉં તો મારા રૂમમાં હું જોઈ શકું છું. હું મારા રૂમમાં બેઠો હોઉં તો મારા રૂમમાં બેઠો હોઉં તો એમાં ટીવી છે, ટેબલ છે, બે ખુરશી છે, બરાબર, એક પંખો છે, પંખો છે, ટ્યુબલાઇટ છે, લેપટોપ છે. આ મારા રૂમમાં. હવે મારા રૂમમાં એક ટેબલ છે. આપણા રૂમમાં શું વસ્તુ છે? જો મારા રૂમમાં એક ટેબલ છે, એક ખુરશી છે, લેપટોપ છે, બરોબર, ડસ્ટબિન છે, લેપટોપ છે, ખુરશી છે, ટ્યુબલાઇટ છે, પંખો છે, ટીવી છે. મારા રૂમમાં મારા રૂમમાં એક પંખો છે. હવે આ ટ્રીક ઉપરથી તમે કરોડો વાક્ય બનાવી શકો છો. ઘરે બેઠા બેઠા, રહોડામાં બેઠા બેઠા, પ્લેટફોર્મ ઉપર કંઈ વસ્તુ હોય, ફ્રીજ ઉપર કંઈ વસ્તુ હોય, ટોપલી ઉપર કંઈ વસ્તુ હોય, તમારા ગામમાં કંઈ વસ્તુ હોય, તમે જોજો, ટ્રીક જોજો. કોઈ વસ્તુ ક્યાં રહેલી છે, કોઈ વસ્તુ કોઈ વસ્તુ છે એ ક્યાં રહેલી છે, એ જગ્યા. જસ્ટ એક્ઝામ્પલ, કોઈ વસ્તુ છે, પંખો છે અથવા લેપટોપ, ટ્યુબલાઇટ, બે ખુરશી, બધું છે કઈ જગ્યાએ? મારા રૂમમાં, મારા રૂમમાં, મારા રૂમમાં, મારા રૂમમાં. માં એટલે ઇન my room. અહીંયા બધી વસ્તુ આવશે, બરોબર. એ બધી વસ્તુ છે કઈ જગ્યાએ? મારા રૂમમાં, ઇન my room. પણ આમાં ક્યાંય ક્રિયા કરનાર કોઈ વ્યક્તિ, કોઈ સજીવ નથી ને. અનિશ્ચિત કર્તા તરીકે there is અને there are નો ઉપયોગ થાય છે. જો there is એક વચનમાં there is, બહુવચનમાં there are. એક વચન એટલે તમે જોવો જોઈએ, એક વચન એમાં જ એક શબ્દ છુપાયેલો છે, માત્ર ને માત્ર એક જ હોય એ એક વચન. બહુવચન, બહુ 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 એટલે વધારે, બે અથવા બે કરતા વધારે હોય એમાં આવે બહુવચન. એટલે શું આવે? There is અથવા there are.
પછી જે કાંઈ પણ વસ્તુ હોય તે અને એ વસ્તુ કઈ જગ્યાએ રહેલી છે તે જગ્યાનું નામ. મારા રૂમમાં, હવે જોજો, વસ્તુ શું છે? પંખો. પંખો એક જ છે, પંખો એક જ છે. ચાલો, there is, પંખો એક જ છે, અ ફેન. પછી વન ફેન નહીં, એ અને એન આર્ટિકલ હંમેશા એક વચનમાં જ આવે છે. મારા રૂમમાં એક પંખો છે. There is a fan in my room. આની જેમ કરોડો વાક્ય બનાવી શકો. મારા રૂમમાં એક ટ્યુબલાઇટ છે. There is a tubelight in my room. મારા રૂમમાં એક ટેબલ છે. There is a table in my room. મારા રૂમમાં, બરાબર, બે ખુરશીઓ છે. જો બે, બહુવચન, તો there are two chairs in my room. મારા રૂમમાં એક લેપટોપ છે. There is a laptop in my room. મારા રૂમમાં ટીવી છે. There is T V in my room. મારા રૂમમાં મારા રૂમમાં એક કચરા ટોપલી એટલે કે એક ડસ્ટબિન છે. There is a dustbin in my room. બરોબર? એટલે there is અને there are થી વાક્ય બને છે. ઇન એટલે માં, કોઈની અંદર હોય તે. હવે આપણે જોઈએ પ્લેટફોર્મની વાત કરીએ. કોઈ વસ્તુ કઈ જગ્યાએ છે? પ્લેટફોર્મની ઉપર છે, પ્લેટફોર્મની ઉપર છે. હવે તમને આવડી જાય. જસ્ટ એક્ઝામ્પલ, ચમચીઓ, એક જ ચમચી છે, એક જ ચમચી, ચમચી. અરે ચલો, હજી એક ડીપમાં જઈએ આપણે. એક ટોપલી છે, ટોપલી. ટોપલીની અંદર ઘણા બધા ફ્રૂટ્સ છે, બરોબર? એક સફરજન છે, પછી બે અથવા બે કરતા વધારે કેળા છે, નારંગી છે, બરોબર? પછી કેરી છે, કેરી એક જ છે. ટોપલીમાં સફરજન છે. જો ટોપલીમાં સફરજન છે, એક જ છે હો. ટોપલીમાં સફરજન છે, ટોપલીમાં સફરજન છે, એક જ સફરજન છે, તો there is an apple. શું કામ? એપલ, એપલ એનું પ્રોનાઉન્સિએશન એટલે કે ઉચ્ચાર સ્વરથી શરૂ થયો, ગુજરાતી સ્વર, તો શું આવે? Article N. ક્યાં? ટોપલીમાં, ઇન the basket એટલે ટોપલી. ટોપલીમાં એક નારંગી છે. There is an orange in the basket. ટોપલીમાં એક કેરી છે. There is a mango in the basket. ટોપલીમાં કેળા છે, બે અથવા બે કરતા વધારે, તો there are bananas in the basket. હવે તમને આવડી જાય. ઘરના ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો, બરોબર? ગ્લાસમાં પાણી છે. જો ગ્લાસમાં પાણી છે, there is છે એટલે ઇઝ, પ્રવાહીની આગળ આર્ટિકલ નો આવે. There is water. કેમાં? ગ્લાસમાં, ઇન the glass.
બરાબર? In the glass. Platform પર, પ્લેટફોર્મ પર ટોપલી છે. પ્લેટફોર્મ પર ટોપલી છે. There is શું છે? બાસ્કેટ, અ બાસ્કેટ. કઈ જગ્યાએ છે? જો પ્લેટફોર્મની ઉપર છે, પ્લેટફોર્મની અંદર નહીં. કોઈ એક વસ્તુની ઉપર બીજી વસ્તુ સ્પર્શ કરીને પડેલી હોય ત્યારે ઓન આવે છે. On the platform. Platform પર એક ગ્લાસ છે. There is a glass on the platform. Platform પર એક સાણસી છે. સાણસીને કહેવાય pincers. There is a pincers on the platform. Platform પર બે બરણી છે. જો પ્લેટફોર્મ પર બે બરણી છે, બે બરણી છે, તો there are two jar. Jar એટલે બરણી, ટુ જાર્સ બે બરણીઓ છે. ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો ઘરે બેઠા, બરાબર? મારા રૂમમાં એક હિંચકો છે. There is a swing in my room. હવે તમને આવડી જાય. આમાં તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો, કરોડો વાક્ય બનાવી શકો છો. હવે બગીચો હોય, બગીચો, તો બગીચામાં તો ઢગલાબંધ હોય. આના ઉપરથી તમે ગાર્ડન એટલે કે વિલેજ, સોરી, ગાર્ડન મીન્સ કે બગીચાનો નિબંધ તમે બનાવી શકો છો. My village નો તમે નિબંધ બનાવી શકો છો. જોઈએ આપણે બગીચો, બરાબર? બગીચામાં વૃક્ષો છે. જો આ રહ્યું, બગીચામાં વૃક્ષો છે, તો there are. જો શું કામ આર? વૃક્ષો, વૃક્ષ નહીં, બે અથવા બે કરતા વધારે ટ્રીઝ. કેમાં? બગીચામાં, ઇન the garden. બગીચામાં વૃક્ષો છે. There are trees in the garden. બગીચામાં ફૂલો છે. There are flowers. ખાલી ફક્ત વસ્તુ ચેન્જ થાય, બાકી બધું એમને એમ રહીએ. There are flowers in the garden. બગીચામાં હિંચકા છે, હિંચકા, સ્વિંગ્સ ઇન the garden. બગીચામાં લપસિયા છે, સ્લાઇડ્સ ઇન the garden. બગીચામાં બાંકડાઓ છે, benches. There are benches in the garden. બગીચામાં એક ફુવારો છે, એક જ ફુવારો છે, એક જ ફુવારો, તો અહીંયા શું આવી જાય? Is. There is a fountain in the garden. બહુવચનની આગળ આર્ટિકલ એ અને એન નો લાગે, એક વચનમાં આર્ટિકલ એ અને એન આવે છે. ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. બગીચામાં લપસિયા છે, બગીચામાં હિંચકા છે, બગીચામાં બાંકડા છે, બગીચામાં ફુવારો છે, બગીચામાં વૃક્ષો છે, ફૂલો છે. સેમ એની જેમ જ વિલેજ. મારા ગામમાં એક સ્કૂલ છે. જો મારા ગામમાં એક સ્કૂલ છે, There is a school મારા ગામમાં, માં એટલે ઇન અને મારું ગામ એટલે my village. મારા ગામમાં એક સ્કૂલ છે. There is a school in my village. મારા ગામમાં એક હોસ્પિટલ છે. There is a hospital in my village. મારા ગામમાં એક બેંક છે. There is a bank in my village. મારા ગામમાં એક કોલેજ છે. There is a college in my village. મારા ગામમાં એક બગીચો બગીચો છે. There is a garden in my village. મારા ગામમાં એક પોસ્ટ ઓફિસ છે. There is a post office in my village. મારા ગામમાં એક માર્કેટ છે. There is a market in my village. આવા ઢગલાબંધ વાક્ય બને છે. મારા ગામમાં એક લાઇબ્રેરી છે. There is a library in my village. મારા ગામમાં એક ગ્રામ પંચાયત છે. There is a gram panchayat in my village. તમે જોવો તો ખરા, લ્યો, આમાં તમને આવડી ગયો વિલેજનો નિબંધ, તમને આવડી ગયો ગાર્ડનનો નિબંધ. તમે જોવો તો ખરા. There is a school in my village, hospital, bank, college, garden, post office, market, library. એક જ હોય તો there is, નકર there are. નાસ્તામાં સિંગ છે. There is pod in snack. બરોબર? ઢગલાબંધ કરોડો વાક્ય તમે બનાવી શકો છો. હવે તમને આવડી જાય. આપણે બોલી, મારા બાઇકમાં પેટ્રોલ છે. જો, મારા બાઇકમાં પેટ્રોલ છે. There is petrol in my bike. મારા પાકીટમાં રૂપિયા હતા. જો, વર્તમાન કાળમાં there is અને there are આવે, ભૂતકાળમાં there was અને there વર આવે. જોજે, મારા બાઇકમાં પેટ્રોલ છે. There is petrol in my bike. એ જ વાક્ય, મારા બાઇકમાં પેટ્રોલ હતું, એક વચનમાં વોઝ. મારા પાકીટમાં રૂપિયા હતા તો વોઝ. શું? રૂપિયા એટલે મની. કેમાં? મારા પાકીટમાં, ઇન my wallet. Table નીચે બિલાડી છે. There is there is a cat under the table. અહીંયા વોઝ આવી ગઈ. મારા પાકીટમાં રૂપિયા છે તો ઇઝ આવી જાય. તમે જોવો તો ખરા, કરોડો વાક્ય બનાવી શકો છો. There is, there are. કોઈ વસ્તુ વસ્તુ શું છે અને ક્યાં રહેલી છે, કોઈ વસ્તુ અથવા જે એક્સ વાય ઝેડ શું છે અને ક્યાં રહેલી છે તે, બરોબર? પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી સંગ્રહાલયમાં એક સિંહ છે. There is a lion in the zoo, a tiger in the zoo, a deer. કરોડો વાક્ય બનાવી શકો છો. There is અને there are થી કરોડો વાક્ય તમે બનાવી શકો છો. There is, there are, આ બંને વર્તમાન કાળમાં આવે છે. આ એક વચન, આ બહુવચન.
There was, there were. આ બંને ભૂતકાળમાં આવે છે. આ એકવચન અને બહુવચન. પછી જે વસ્તુ હોય તે અને વસ્તુની જગ્યા. હવે ચાર વાક્ય તમે હવે તમને આવડી જાય. એક ટેબલ છે, ટેબલની ઉપર એક પુસ્તક છે, ટેબલની ઉપર પુસ્તક છે, ટેબલ પર પુસ્તક હતું, ટેબલ પર પુસ્તકો છે, ટેબલ પર પુસ્તકો હતા. ચાર વાક્ય બને, બે વર્તમાન કાળ, બે ભૂતકાળ. જો ટેબલ પર પુસ્તક છે, There is a book on the table. Table પર પુસ્તકો છે, There are books on the table. Table પર પુસ્તક હતું, There was a book on the table. Table પર પુસ્તકો હતા, ભૂતકાળ અને બહુવચન, There were books on the table. ચાર વાક્ય બની ગયા, બરાબર? ચાલો, અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય છે. ચાલો, હું તમને એક વાક્ય આપું છું. તમે તમે એ વાક્યને વર્તમાન કાળના બે વાક્ય, ભૂતકાળના બે વાક્ય લખી નાખજો. ચાલો, ટેબલ નીચે ટેબલ નીચે સિક્કો છે. ટેબલ નીચે ધારી લ્યો કે હા ટેબલ છે, બરોબર? એની નીચે આ એક સિક્કો છે. ટેબલ નીચે સિક્કો છે, ટેબલ નીચે સિક્કા છે, ટેબલ નીચે સિક્કો હતો, ટેબલ નીચે સિક્કા હતા. આ ચારે વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ પીડીએફ ફાઇલ આવે છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમને વીડિયો કેવો લાગ્યો? અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરાય. ચાલો મળીએ. એ પહેલાં આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.